તો welcome to my new vlog. તો ફરી એકવાર મારા વ્લોગ્સમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે ઘૂઘરા બનાવે છે, તો તમને બતાવું. તો હાલો બતાવું. તો મિત્રો, અત્યારે અહીંયા ઘૂઘરા બનાવે છે, તો તમને બતાવું. આ માવો ઉકળે છે ને આ સાઈડ બધું કટિંગ ને એવું કર્યું છે, તમે બધા જોઈ શકો છો. આ બદામ છે, આ લોટ છે. અને મિત્રો, હજી ઘૂઘરા બનાવવાનું ચાલુ જ છે, તો તમે બધા પણ જોઈ શકો છો કેવી રીતના ઘૂઘરા ને એવું બધું બનાવે છે. તો મિત્રો, ઘૂઘરા બની ગયા છે અને ઘૂઘરા હજી તળવાના બાકી છે, તો તમે બધા જોઈ શકો છો આવી રીતના કંઈક ઘૂઘરા બનાવ્યા છે. અને આપણને લાગી છે ભૂખ, તો હવે પહેલાં આપણે ખાઈ આવી અને હવે આપણે ખાઈને વ્લોગ્સમાં મળવી, ત્યાં સુધી વ્લોગ્સમાં બનાવી રહીશું. તો મિત્રો, આપણે ખાઈ લીધું છે અને આપણે ખુરશીમાંથી બેસી ગયા છે અને અત્યારે વાગ્યા છે સાડા સાત થઈ ગયા છે. અને આ સાઈડ સાયકલ હાકે છે અને આ સાઈડ આવ્યા છે મહેમાન અને આ છે પથુ અને આ છે મારા પપ્પા. તો મિત્રો, તમે જોઈ શકો છો આ સાઈડ ઘૂઘરા તળાય છે અને આ સાઈડ આ બે સાઈડ બે થાળીમાં ઘૂઘરા તળાઈ ગયા છે.
તો મિત્રો, આપણા ભાણભાઈ આવી ગયા છે ધારીથી, દિવાળી કરવા આવ્યા છે. એ લાલચી આવ્યા છે ભાણિયાભાઈ કે મામા ફટાકડા લઈ આવ્યા બહુ ઝાઝા. કાલ મને હામાં મળ્યા હતા કે મામા શું છે? મેં કીધું ફટાક્યા. એટલે આ પૂગી ગયા છે દિવાળી કરવા. તો કે ઘૂઘરા બુઘરા ખવડાવી દીધા છે અને ભલે દિવાળી રોકાતા. હજી આવા બીજા ભાણા આવે છે, એ બસમાં છે, સવારે ઉતરશે.
તો તમે કંઈક બોલો પથુભાઈ.
મારે કાલ મામાના ઘરે જવાનું. ઓન તો મામાનું કરી જ નાખવાનું છે ગમે તે.
અને મિત્રો, કાકા આવી રીતના લાપસી બનાવેલી છે, તમે જુઓ. અને અહીંયા આવી રીતના રોટલા ને એવું બનાવેલું છે. આમાં સાઈઝ છે, આમાં શાક છે, સેવનું શાક છે અને આમાં દૂધ છે. આપણે તો મિત્રો, આપણે અત્યારે લેવા છે સ્કાય શોટ. તો અત્યારે રાત પડી ગઈ છે, તો હવે આપણે ફોડવી. તો મિત્રો, ફૂટી ગયો છે.
આપણે મિત્રો, આપણા ભાણિયાભાઈ દિવાળી કરવા આવ્યા છે અને ફટાક્યો થઈ ગયો ભાણિયાભાઈ. ભાણાભાઈ હરખો રાખજો ને ઘરમાં કરી દે.
હાલો
ભાણાભાઈ આવ્યા છે એટલે
લે તું કેમ તો કરી.
ભાણાભાઈ શ્રી ગણેશ કર્યું છે મામાને ઘેરે. મામાનું કર્યું શ્રી ગણેશ. બે જગ્યાએ ચાલુ છે. કેમ છો ભણા ભાવા?
યા જો.
અને મિત્રો, હવે આપણે સગાવવાની છે ભમચકવડી. મિત્રો, જગાવી છે પણ જગતી નથી. તો મિત્રો, હવે આપણે જગાવવાનું છે ઝાડવું.
Right right.
મિત્રો, આ કાંક આવી રીતના બટરફ્લાય વાળો છે ફટાકડો, આવી રીતના કાંક છે. અને આ મિત્રો આ ફૂટી ગઈ છે અને આ અહીંયા સાઈડ ફરતી હતી આ. અને મિત્રો, બે સાઈડ છે ને જગવે છે. અને મિત્રો, તતડીયો ઘરમાં ઘરી ગયો. તો મિત્રો, હવે આપણે મોટો સ્કાય શોટ ફોડવાનો છે અને આ તતડિયા જેમ ફૂટશે તો આપણે ફોડ.
હા હા, આગી રાખી દી. લે,
તો મિત્રો, અત્યારે ભમચકવડી સગવે છે. અને મિત્રો, અમે ભમચકવડી ફૂટી એની વાઈટ જઈને બેઠા હતા. મિત્રો, તમે કાંઈક જોઈ શકો છો, આ મોટું ઝાડવું છે. તો મિત્રો, આજે રામની પહેલી દિવાળી છે તો બધા આવી ગયા છે.
અમારા ભાણિયા ભાઈ છે.
બહુ દેકારો થઈ છે ને આ છે આપણા ભણિયાભાઈ, પહેલી દિવાળી છે.
કે આ શું છે?
આનું નામ છે રામ. કોટી બોટી પહેરીને બાકી તૈયાર થઈ ગયો છો.
અમારા ભાણિયાભાઈ ની પેલી દિવાળી છે એટલે આવું ગોઠવું છે બધું. અમારા આ ભાણિયાભાઈ દિવાળી કરવા દેવા, એ તમને આગળ કીધું તમને. ફટાક્યા ફોડ્યા બધા, અત્યારે આવી આવ્યા છે અમે.
તો કેટલાક માણસો ભેગા થઈ ગયા છે. અને આ છે ઘંટડી. તો મિત્રો, હવે બધાને આપણે બધાને ફૂલકાંદણી એકારે કરવાની છે, તો બ્લોગ્સમાં બનાવી દો.
તો મિત્રો, હવે આપણે વ્લોગ્સને એન્ડ કરવાનો છે અને આપણે કાલે દિવાળી હતી તો ફટાકડા પણ ફોડાતા. તો તમે નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળવી કાલે. Bye bye.